નમસ્કાર પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રીકૃષ્ણ. મિત્રો, આજની વાતનું શીર્ષક છે બાનું પિયર. તો મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે અને ખાસ કંઈક કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખવું જ પડશે. તો ચાલો, તમારો વધારે સમય ન બગાડતા વાતને શરૂ કરીએ. મીરાપુર કુદરતના ખોળે અને હિરણ નદીના કિનારે વસેલું એક સુંદર ગામ છે. ચારે બાજુ ગિરનાર પર્વતમાળાની નાની મોટી ટેકરીઓ આવેલ છે. મીરાપુર ગામમાં સવારની ચહલપહલ થઈ રહી છે. લોકો પોત પોતાના કામ જવા માટે નીકળી રહ્યા છે. છોકરાઓ શોર બકોર કરતા કરતા શાળાએ જતા નજરે ચડી રહ્યા છે. એક દ્રષ્ટિએ જોઈએ તો બધું જ સાવ સામાન્ય નિત્યક્રમ મુજબ દ્રશ્યમાન થઈ રહ્યું છે, પણ આ જ દ્રશ્યને થોડો ઊંડાણમાં જોઈએ તો એક હૃદયદ્રાવક ઘટના ઘટી રહી હોય એવો નજારો પણ જોવા મળે છે. ફળિયામાં બધા જ્યારે સવારના નિત્યક્રમમાં વ્યસ્ત છે, ત્યાં એક વૃદ્ધબા એમની ઊંડી ઉતરી ગયેલી આંખોથી એકી ટસે ગામના મુખ્ય રસ્તા પર મીટ માંડીને બેઠા છે. જાણે વર્ષોથી કોઈની રાહ જોઈ રહ્યા હોય એમ જણાઈ રહ્યું હતું. એટલામાં જ એમના પાડોશીમાંથી અવાજ આવ્યો, અલ્યા ડોશીમાં, રોજ રોજ આમ સીધ રાહ જોવો છે? કોણ તમારે માટે નવરું છે? તો સવાર સવારમાં તમને મળવા આવવાનું છે? છાનામાના ખાટલે બેસોને, હું ચા લઈ આવું, પછી ચા ને ભાખરી ખાઈ લો. આ અવાજ ડોશીમાં કાને તો પડ્યો પણ બરાબર સંભળાયું ના હોય. એમણે ગંભીરતાથી અવાજની દિશામાં નજર કરી અને જોયું કે સામે પાડોમાંથી જીવણભાઈના મોટા દીકરાની વહુ હિના ચા નાસ્તો લઈને એમની પાસે આવી રહી છે. ડોશીમાં કાંઈ જ પ્રતિક્રિયા આપ્યા વગર ફરીથી રસ્તા તરફ નજર રાખીને બેઠા રહ્યા. હિના આવીને એમનો હાથ પકડી ઊભા થવા માટે ઈશારો કર્યો, એ હાલો, હવે એ રસ્તે મેટ માંડીને બેઠા રહેશું તો આઈને અહીંથી લઈ જવા પડશે. પરબારા હાલો, ચા પી લો. તોય ડોશીમાં કોઈ પણ વળતો જવાબ આપ્યા વગર બેસી રહ્યા. પછી હિના બાજુમાં બેસી કાનની નજીક જઈ મોટેથી બોલી, અલ્યા બા, બહુ થયું, હાલો હવે ચા પી લો ને, મારે હજી બહુ કામ બાકી છે. હવે બા થોડા સ્વસ્થ થઈ સાવ ધીમા લડકાતા અવાજે બોલ્યા, બેટા, મારે ભૂખ નથી અને હજી ગામની પહેલે બસ આઈ નથી. એ આઈ જાય પછી હું તારી હારે આવું, ત્યાં લગન તું રોંઢો કરી લે, મારે વાટ નો છું. હિના મનમાં ગુસ્સો કરી બબડી, આ ડોશીનું વળી કોણ રહી ગયું છે? મળ્યા વગર તે રોજ રોજ સવારથી સાંજ બસ વાટ્યું જોયા કરે છે.
હિના એનો અણગમો દબાવી સમજાવવાના પ્રયાસ રૂપે ડોશીમાની બાજુમાં આસન બિછાવીને ત્યાં જ બેસી ગઈ. એટલામાં બસના ઓરણનો અવાજ સંભળાયો. તરત જ હિના બોલી, બા લ્યો, આવી જ જઈ તમારી પહેલી બસ. બસ બા ધીમા અવાજે બહુ જ હરખ ભરેલી આતુરતા સામે હિનાને હાથ જોડી આજીજી કરી બસ સ્ટેન્ડ સુધી લઈ જવા કહેવા લાગ્યા. હિનાએ મહા મહેનતથી એમને હાથ પકડી ઊભા રાખ્યા અને ધીમા પગલે એમને બસ સ્ટેશન સુધી ચલાવવા લાગી. બંને જણા બસ સ્ટેશન નજીક જઈ ઊભા રહ્યા. બા એક દિવસે પણ ધ્યાન ભટકે નહીં એમ બસમાંથી ઉતરતા મુસાફરોને જોવા લાગ્યા. એક એક મુસાફર બસમાંથી ઉતરી રહ્યા હતા એમ બાની આતુરતા પણ વધી હતી. દરેક મુસાફરને એ ધ્યાનથી જોઈ રહ્યા હતા. બધા મુસાફરો બસમાંથી ઉતરી પોતાના રસ્તે નીકળી રહ્યા હતા. એક પણ મુસાફર આ બા તરફ ધ્યાન દઈ રહ્યા ન હતા. બાની અધીરાઈવાળી આંખોમાં સ્પષ્ટ જણાઈ રહ્યું હતું કે જાણે હમણાં કોઈ અજાણો વ્યક્તિ બસમાંથી નીચે ઉતરશે અને કોઈને પૂછશે કે કાશીબા ક્યાં રહે છે. બસમાંથી જ્યારે કંડક્ટર સિવાય બધા જ મુસાફરો ઉતરી ગયા અને છેલ્લો મુસાફર ઉતરવાની સાથે જ બાની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. એમની અધીરાઈ હવે નિરાશામાં રૂપાંતર થાય જ છે. જ્યારે કંડક્ટર બસ ઉપાડવા માટે બેલ મારે છે ત્યારે કાશીબા બહુ મોટો નિશાન નાખી અંદરને અંદર રડવા માંડે છે. એમની આંખોમાંથી ધડ ધડ આંસુ વહેવા લાગે છે. એમનો હાથ પકડીને ઊભી રહેલી હિના પણ ભાવુક થઈ ગઈ છે. એની આંખોમાં પણ જળ જળિયા આવી ગયા છે. તે કશું પણ બોલ્યા વગર કાશીવાને ભેટી પડી અને એમના પીઠ પર હાથ ફેરવવા લાગ્યા લાગી. થોડીવાર પછી સ્વસ્થ થઈ એ બોલી, બા હવે તો હાલો ઘેર અને ઈ તો કયો તમે કોણી હારું રાહ જુઓ છો અને આ આહુડા પાડો છો? કાશીબા આંખો ભીની આંખે હિનાનો હાથ પકડી ઘર તરફ ચાલવા લાગ્યા. એમના ચહેરા પર નિરાશાની સાથે સાથે ફરી પ્રયત્નની આશા પણ વળતા હતી. પરંતુ તે હિનાને જવાબ આપવા કાંઈ જ બોલી શકે એવી હાલતમાં નહોતા. એમના ગળામાં જાણે ભાવનાઓનો ડૂમો ભરાઈ ગયો હતો. હિના બાને ઘેર લાવી ખાટલામાં બેસાડ્યા અને પોતે આસન બિછાવી એમની પાસે બેસીને એમનું ધ્યાન બદલે એવી વાતો કરવા લાગી. બા સ્વસ્થ થયા એટલે હિના પોતાના ઘેર જઈ ચા અને ભાખરી લઈ આવી. કીટલીમાંથી રકાબીમાં ચા નાખતા નાખતા તે રકાબીમાં ફૂંક મારીને ચા ઠંડી કરવા લાગી અને હાથથી ભાખરીનો ભૂકો બનાવી બાને ખવડાવવા હાથ લંબાવ્યો. એના હાથમાં બાને જોઈ ધ્રુજતા હતી, કારણ કે બાનું ધ્યાન હજી પણ વારવાર ગામમાં આવતા વાહનો તરફ જતું હતું અને હમણાં જ કોઈ એમના ઘેર આવશે એવી રાહ જોઈ રહ્યા હતા.
અને આ જોઈ હિના પણ અંદરથી ભાવુક હતી. બહુ આગ્રહ કર્યા પછી બાએ ચા પીવાનું ચાલુ કર્યું અને હિના હાથે ભાખરીનો ભૂખ મોઢામાં મૂકીને મરાવવા લાગ્યા. નાસ્તો કરી લીધા પછી હિનાએ ભાવુક સ્વરમાં બાને પૂછ્યું, બા, રોજ સવારે તમે આ કોની રાહ જુઓ છો? ઈ તો કોને તમારો સગું કોઈ આવવાનું હે? બા એ ધીમા અવાજે જવાબ આપ્યો, અટાણે મારી સગી કહેવાય એવી તો તું એકલી હે, બીજું કોઈ હોય સગી આ કાર્યા ઠાકરે મારી પાસે રહેવા દીધું નથી. કોણ જાણે કેમ મેં એવા હું પાપ કર્યા હશે. હિના બોલી, બા, તમારી સગી તો હું જ છું અને મારા સિવાય તમારે કોઈની જરૂર નથી. હો, એ હંધુઈ તો હું જાણું છું, પણ આટલા વર્ષોમાં મને તમે એ નથી કીધું કે તમે રાહ કોની જોવો છો, કોના માટે તમે રોજ હવારે રાહ જોઈ જોઈ આહુડા પાડો છો. બાળ હરતા સ્વરમાં બોલ્યા, બેટા, એ હું તને નહીં કહું, મને એ હવાલ નો પૂછ. એમના પગ દબાવતા દબાવતા હિના બોલી, એ હારું બા, તમારી કહેવાની ઈશાનત તો નો કયો, પણ આમ રોજ આહુડા વહેરાવી ઓછું ના લાવું. બા હિના હાથ ફેરવતા ફેરવતા બોલ્યા, તું મારી આટલી ફિકર નો કર અને હવે ઊભી થા મારી પાસેથી અને તારું કામ પતાવ. હમણાં નિહાળેથી તારા છોકરા આવશે અને તારું કોમ રહી જાહે. બાએ હિનાની વાતને ફરી એકવાર ટાળી દીધી. હિના બધું સમેટી ઊભી થઈ પોતાના ઘેર જવા લાગી. જતા જતા એને કહ્યું, બા, તમારે કંઈ જોવી તો મને સાથ દેજો, હું ઘરમાં જ છું. બા ખાટલામાં આડા પડ્યા પડ્યા પાછા વિચારોમાં ખોવાઈ ગયા. આમને આમ બાના દિવસો ખૂટતા હતા. એમને કોઈ વાત મનમાં એવી લાગી હતી કે એમનું શરીર સાથ ના આપી રહ્યું હોય છતાં એ એ રોજ એમની રાહ જોવાનો, ગામમાં આવતા બધા વાહનોની અવરજવરનું ધ્યાન રાખવાનું નિત્યક્રમ ભૂલતા નહીં અને ગામમાં કોઈને કશું પણ કહેવાતા નહીં, ના કોઈની મદદ લેતા, ના કોઈ ન ફરિયાદ કરતા. બસ એમના જીવનમાં એક જ સથવારો ગણી શકાય એવી હિના જ હતી. સો વર્ષની ઉંમર હશે બાની તો એ પથારી રહેતા નહીં. આખો દિવસ કંઈને કાંઈ પ્રવૃત્તિમાં પોતાને પરોવી રાખતા. ફળિયામાં કોઈપણ વ્યક્તિના ઘેર સારો નરસો પ્રસંગ હોય ત્યારે મહિલા મંડળના પ્રમુખ બાજ રહેતા અને રસમો રીત રિવાજો વિશે માર્ગદર્શન આપતા. આ બાજુ હિના પોતાના ઘેરે કામ તો કરી રહી હતી, પણ એનું મન બાના વિચારોમાં ખોવાયેલું હતું. બાનો એ અધુરાઈ વાળો ચહેરો વારવાર એની સામે આવી રહ્યો હતો અને પ્રશ્ન કરી રહ્યો હતો કે એવો તે કયું વ્યક્તિ છે કે જેને મળવા બા આટલા બધા આતુર છે.
આટલા વર્ષોથી હું બાની પાડોશમાં રહું છું. ક્યારે એમના સગા સંબંધી કહી શકાય એવું કોઈ વ્યક્તિ એમના ઘરે આવ્યું હોય એવું બન્યું નથી. ના તો કોઈ મહેમાન એમનું સરનામું પૂછતા પૂછતા ગામમાં પધાર્યા હોય. તો પછી બા કોના માટે એટલા બે બાકા થઈ ગયા છે? હિનાનું પોતાનું જીવનમાં વગર પસાર થયું હોવાથી એને બામાં પોતાની માના દર્શન થતા હતા અને બા પણ હિનાને દીકરીની જેમ રાખતા, તે છતાં કેમ આ વાત વિશે મને કંઈ પૂછવાની ના પાડે છે? એ વાત હિનાને હેરાન કરતી હતી. સાંજ પડી ગઈ છે. હિના ઘરમાં રસોઈ બનાવી રહી છે. અચાનક રસોઈ બનાવતા બનાવતા હિના ચક્કર ખાઈને નીચે પડી જાય છે અને ચીસ પાડી ઉઠે છે. ઘરના બધા વ્યક્તિઓ રસોડામાં દોડી આવે છે. બધાને અચાનક દોડતા જોઈ બાને પણ ખબર પડે છે કે હિનાને કંઈક થયું છે. એટલે લાકડીના સહારે ધીમા પગલે બા પણ પડોશમાં હિના ઘેર આવી જાય છે. ઘરના લોકો હિનાને પાણી પીવડાવી બેઠા કરવાનો પ્રયાસ કરે છે. ત્યાં જ બા આવીને હિનાની બાજુમાં બેસી એને માથે હાથ ફેરવવા લાગે છે અને હાથ પાંખો ફેરવી હવા નાખે છે. હિના શુદ્ધમાં આવી બેઠી થવાનો પ્રયત્ન કરે છે. બા હિનાને પૂછે છે, બેટા, આજે તું જમીશું કે બસ ભૂખ્યા પેટે આખો દી કાઢી નાખ્યો છે? હિના ઊભી થઈ જાય છે અને બા સાથે એના રૂમમાં જઈ પલંગ પર આરામ કરે છે. બા પણ એની પાસે બેસી રહે છે. થોડી જ વારમાં હિનાનો પતિ ડોક્ટરને લઈને આવે છે. ડોક્ટર હિનાની તપાસ કરે છે. તપાસમાં કંઈ અસામાન્ય લક્ષણ ના લગતા ડોક્ટર હિનાને થોડું લીંબુ પાણી પીવાનું અને આરામ કરવા સાથે સાથે પ્રેગ્નન્સી ટેસ્ટ કરાવવાની પણ સલાહ આપે છે. બીજા દિવસે ટેસ્ટનો રિપોર્ટ આવે છે ત્યારે ખબર પડે છે કે હિના ગર્ભવતી છે. એના ઘરમાં ખુશીની લહેર છવાઈ જાય છે અને સૌથી પહેલા હિના બા પાસે જાય છે અને આ વાત જણાવે છે. બા પણ ખૂબ જ ખુશ થાય છે અને હિનાને આશીર્વાદ આપે છે. સાથે સાથે હિનાને શું ખાવું, શું પીવું આ બધા વિશે સલાહ આપે છે.
આમને આમ દિવસો પસાર થાય છે. સાતમે મહિને હિના પરિવારવાળા હિનાનું શ્રીમંત જોવડાવે છે. બા હિનાની સાથે જ મોટા ભાગનો સમય વિતાવે છે અને એક માની જેમ હિનાનું ધ્યાન રાખે છે. હિના બાને કહે છે કે બા, મારું શ્રીમંત થઈ જાય પછી હું સુવાવડ માટે પિયર જતી રહીશ ત્યારે તમારું ધ્યાન કોણ રાખશે અને મને પણ બા નથી તો તમારા વગર મને પણ માની કમી વર્તાશે, એટલે તમે પણ મારી હારે મારા પિયર ઘેર હાલો. બા કહે છે, બેટા તું ફિકર નો કર, હું તારી હારે જ છું, પણ મારાથી ત્યાં નો અવાય, હું અહીં જ રહીશ અને સુવાવડમાં તું મારું નો વિચાર અને તારી સંભાળ રાખ, હું મારી રીતે જે થાય એટલું કરી દાદા ટૂંકા કરી લઈશ. હિના બાના જવાબ સાંભળી ટોણો મારે છે, તમે સીધ આવશો મારી હારે, હું કાંઈ તમારી સગી દીકરી થોડી છું અને અહીં તમારા વગર તમે પહેલી બસમાંથી કોઈ આવેલું પાછું જતું રે તો નહીં ને, તમે તમારે વાત્યું જોવો, બીજા કોઈની ભલે દીકરી સુવાડમાં હેરાન થાતી. હિના શ્રીમંતનો દિવસ આવે છે. એના ઘર મંડપ બંધાય છે. મહેમાનો આવેલા હોય છે. બધા જ લોકો પ્રસંગના કામોમાં લાગેલા હોય છે. હિના એના રૂમમાં તૈયાર થતી હોય છે. તૈયાર થયા પછી હિના મહેમાનોને જોવા બહાર આવે છે. હિના મનમાં હરખ ઉમટ્યો હોય છે, કારણ કે આ પ્રસંગમાં પોતાના પિયરમાંથી કુટુંબ અને ફળિયાના બધા જ લોકો એના ઘેર આવવાના હોય છે. એમને પોતાના ઘેર જોઈ એ કેટલી ખુશ થશે કે એના ચહેરા પર સાફ જોઈ શકાતું હતું. આ ખુશીને પોતાના સૌથી નજીકની વ્યક્તિ એટલે કે બાની સાથે વ્યક્ત કરવા એ ભીડમાં બાને શોધે છે, પણ બા દેખાતા નથી. એ બેબાકડી બની સીધી બાને ઘેર જાય છે. બા ઘેર પણ નથી હોતા. હિના બાને શોધવા ફળિયાના નાકે જાય છે. ત્યાં બા રોજની જેમ વાહનોની અવરજવર પર જોઈ રહ્યા હતા. બાને ત્યાં જોઈ હિના બા પર ગુસ્સે થઈ જાય છે અને ઠપકો આપે છે, આખરે હું તમારી દીકરી નથી એટલે તમે મારી હારે રહેવાને બદલે અહીં આવીને બેહી ગયા છો. હું તમને શોધતી ફરું છું ને તમે એ ભૂલી ગયા કે આજે તમારી હિનાનું શ્રીમંત છે. આટલું બોલી હિના ભાવુક થઈ જાય છે અને બા પણ રડી પડે છે અને હિનાને ભેટી માફી માંગે છે.
હિના બાને લઈ ઘેર આવે છે અને પોતાના રૂમમાં એની પાસે બેસાડે છે. એટલામાં હિના પિયરમાંથી મહેમાનો આવવાનું શરૂ થઈ જાય છે. હિના પિયરથી મામેરું આવેલું હોય છે, એટલે હિના એના સાસરિયાની મહિલાઓ અને બા બધા જ મામેરાનું સામૈયું કરવા ગીતો ગાતા ગાતા ફળિયાના ચોક સુધી જાય છે. મામેરામાં હિના પોતાના પિયરથી આવેલા સગા સંબંધીઓને જોઈ ભાવ વિર્ભર થઈ જાય છે. હિના ભાઈઓ અને હિના પપ્પા જ્યારે આવે છે ત્યારે હિના એમને ભેટી પડે છે અને ભાવુક થઈ જાય છે. આ દ્રશ્ય બા પણ જોઈ રહ્યા હોય છે. એમની અંદર જાણે લાગણીઓનું પૂર ઉમટ્યું હોય એમ એમની આંખોમાંથી આંસુની ધારાઓ વહેવા લાગે છે. મામેરાનું સ્વાગત પત્યા પછી બધા મહેમાનો મંડપમાં આવીને બેસે છે અને હિના બધાની આગતા સ્વાગતાનું ધ્યાન રાખે છે. હિના પપ્પા હિનાને જરૂરી વાત કરવા માટે અલગ રૂમમાં બોલાવે છે. હિના સાસુ એમના પરિવાર સાથે ચર્ચા કરી રહ્યા હતા કે હિના સુવાવડમાં પિયર જશે તો એની સુવાવટ કોણ કરાવશે, કારણ કે હિનાની મમ્મી હયાત નથી અને ભાઈઓ પણ નોકરી અર્થે ગુજરાત બહાર રહે છે. હિના ઘેર ફક્ત એના પપ્પા જ એકલા રહે છે. આ વાત હિના પપ્પા પણ સાંભળી રહ્યા હતા. હિના પપ્પા હિનાને જરૂરી વાત કરવા અલગ રૂમમાં બોલાવે છે. હિના પપ્પા ખૂબ જ ભાવુક થઈ ગયા છે અને એમને આંખમાંથી આંસુની બૂંદ બહાર નીકળી નીકળી થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં તે એમની ભાવુકતા છુપાવીને હિનાને કહે છે, બેટા, આજે તારી મમ્મી આ દુનિયામાં નથી, પણ મારે આજે તારા પપ્પા બનીને નહીં પરંતુ મમ્મી બનીને એક વાત કહેવી છે, જે તારી મમ્મીએ અંતિમ શ્વાસ લેતા પહેલા મને કહી હતી. તારી મમ્મીની એવી ઈચ્છા હતી કે એના ગયા પછી તારી પહેલી સુવાવડ હું કરાવું અને તારી બધી જ સાર સંભાળ હું એક માની જેમ કરું, અને કોઈપણ દીકરીને પહેલી સુવાવટમાં સૌથી વધારે જરૂરી એની માની હોય છે. પરંતુ તું જરા પણ ઓછું લાવતી નહીં. હું મારાથી જે પણ કાંઈ બની શકે તે કરીશ અને તારી મમ્મીની કમી મહેસૂસ થવા નહીં દઉં. એટલું તું આપણે ઘેર અને તારી મમ્મીની આ છેલ્લી ઈચ્છા મને માં બની પૂરી કર કરવા દે. હિના આ સાંભળતા સાંભળતા નિસ્બ થઈ રડી પડી. એની આંખો એકટીસે એના પપ્પા સામે જ જોઈ રહી છે. હિનાએ એના પપ્પાને પહેલા ક્યારે આવી સ્થિતિમાં જોયા નહોતા. એના પપ્પા હંમેશા એક સ્ટ્રીટ અને ગંભીર સ્વભાવના હતા, પણ આજે હિના એ અનુભવ્યું કે એના પપ્પા સાથે વાત જ નથી કે રહી, જાણે એની મમ્મી સાક્ષાત એની સામે ઊભી છે.
અને એને સાસરિયામાં પેમ્પર કરી રહી છે. હિના એના પપ્પાને ભેટી ગઈ અને ખૂબ જ રડી અને એના પપ્પા સાથે આવવા માટે તૈયાર થઈ ગઈ, પરંતુ એને થયું કે એકવાર બાને મળી આવું અને એમની રજા લઈ લઉં. બાને મળવા હિના એમના ઘેર જાય છે. બા ઘરના ખૂણામાં બેસીને કાનુડાના ફોટા સામે જોઈને રડી રહ્યા હતા. એ જોઈ હિના એમની પાસે બેસી ગઈ. બા ફટાફટ એમના આંસુ લૂછી હિના માથે હાથ ફેરવવા લાગ્યા. હિના એમના ખોળામાં માથું નાખીને વહાલ કરવા લાગી. એને ભાવુક શબ્દોમાં બાને કહ્યું કે બા, મને તમારા વગર એક દી પણ નહીં ગમે, તમે મારી હારે આવો અને આપણે બંને એકબીજાની સંભાળ રાખીશું. મને નિરાંત તમારી ચિંતાને થાય, મને સુવાવડમાં એક માનો પ્રેમ મળી રહે. બા એને વહાલ કરતા કરતા બોલ્યા, જો બેટા, હું તારી હારે આવું ને મારા ઘેર કોઈ આવે તો મારું ઘર બંધ જોઈ પાછું વળી જાય અને હું જેની વરહોતી વાટ જોઉં છું એને ભેગી નો થાવ. પણ બા એ તો કયો કે આટલા વર્ષ તમે કોની વાટ જોવો છો? આજે તો મને કહી જ દયો, નકર હું આજે તમારી પાસેથી ક્યાંય જઈશ નહીં. હિના એ મીઠો હક જ બતાવીને પૂછ્યું, બેટા, આજ લગન મેં આ વાત કોઈને નહીં કરી હે, પણ તને કહી દઉં, આજ હું મારા પિયરિયાની રાહ જોઉં છું. તારી પચાસ વર્ષથી મારા પિયરિયાની કોઈ ભાર નથી કે નથી એમનો કોઈ સંદેશો, તોય મને વિશ્વાસ છે કે મારા પિયરિયામાંથી કોઈ આવશે મારી બહાર લેવા અને મારા રુદિયાને તારે જ હરખવારો મળે. મિત્રો, આજની વાત અહીંયા જ પૂર્ણ થઈ. તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ જણાવજો અને પસંદ આવી હોય તો લાઇક કરી દેજો અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે, ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રીરામ, જય બજરંગબલી.